નમસ્કાર મિત્રો, આજે bhutiyo અને રાજપાલસિંહ બંને રૂપાવટીના માયાવી જંગલમાં પ્રવેશ કરી ચૂક્યો છે અને પ્રવેશ કરતાની સાથે જ એમને એક માયાવી શક્તિ મળે છે. અને ત્યારે bhutiyo રાજપાલસિંહના હાથમાંથી તેમની તલવાર લઈ અને પાણીમાં ઘા કરે છે, ત્યાં તો આખું તળાવ ખાલી થાય છે. અને પછી ભૂતિયાએ માયાવી શક્તિનો એક હાથ કાપી નાખ્યો. ત્યારે હાથ કપાતાની સાથે જ આ માયાવી શક્તિ કે તેની બધી જ માયાજાળ તેણે આ હાથમાં વિછાવી હોય છે અને હવે તે તેની શક્તિનું પ્રદર્શન કરી નથી શકતો. તેથી તે ભૂતિયાના પગે પડીને કહેવા લાગ્યો, મને માફ કરી દે ભૂતિયા, તું જે કહેશે ને એ હું કરવા તૈયાર છું. ત્યારે રાજપાલસિંહ કહે છે કે અમને અહીંયાથી રૂપાવટી નગરી તરફ જવાનો માર્ગ દેખાડ. ત્યારે આ માયાવી શક્તિ એટલું કહે છે કે હું તમને ઠેઠ રૂપાવટી નગરી સુધી તો નહીં લઈ જઈ શકું, પરંતુ જ્યાં સુધી મારી સીમા છે ત્યાં સુધી હું તમને જરૂર લઈ જઈશ. આમ કહી અને તે આગળ આગળ ચાલે છે ને કહે છે કે ભૂતિયા, તમે મારી પાછળ પાછળ ચાલ્યા આવો. અને આમ એ માયાવી શક્તિ આગળ આગળ ચાલે છે અને પાછળ પાછળ bhutiyo અને રાજપાલસિંહ ચાલતા ચાલતા જઈ રહ્યા છે. ત્યારે રાજપાલસિંહ ભૂતિયાને કહે છે કે ભૂતિયા, આ માયાવી શક્તિ આપણને લઈને તો જાય છે, પરંતુ મને એમ કેમ લાગે છે આ આપણને ઊંધા રસ્તે લઈ જઈ રહ્યો છે? ત્યારે bhutiyo કહે છે કે રાજપાલસિંહ, એની ચિંતા તમે કરશો નહીં. જો આ માણસ આપણને ઊંધા રસ્તે લઈ જશે ને તો સમજી લેજો કે આ વખતે એનો હાથ જ કાપ્યો હતો, પરંતુ હવે પછી એના બંને પગ પણ કાપી નાખીશ. અને ત્યારે ભૂતિયાના આટલા શબ્દો સાંભળી અને એ માયાવી એટલું બોલ્યો કે ના ભૂતિયા ના, તું ચિંતા કરીશ નહીં, હું તને હંમેશા સાચો માર્ગ જ દેખાડીશ, કારણ કે તે મારો હાથ કાપ્યો છે અને હવે જો ઊંધા માર્ગે લઈ જઈશ અને તને ભટકતો કરી નાખ્યો ને તો ભૂતિયા મને ખબર છે કે તું મને જીવતો નહીં છોડે, માટે હું તારી સાથે કોઈ ગદ્દારી નહીં કરું. આમ કહી અને તે ઝાડીઓ વીંધતો વીંધતો આગળ આગળ ચાલ્યો છે અને પાછળ પાછળ રાજપાલસિંહ અને bhutiyo જઈ રહ્યા છે. ત્યારે bhutiyo કહે છે કે જોયું ને રાજપાલસિંહ, આ મારાથી ડરી ગયો છે અને હવે તે આપણને ઊંધા માર્ગે તો નહીં જ લઈ જાય. ત્યારે રાજપાલસિંહ કહે છે કે જે હોય તે, પરંતુ રૂપાવટી નગરીમાં જેમ બને એમ જલ્દી પહોંચવું પડશે. અને પછી bhutiyo પૂછે છે કે હે માયાવી, અહીંયાથી રૂપાવટી નગરી પહોંચતા અમને કેટલો સમય લાગશે? ત્યારે એ માયાવી હસવા લાગ્યો અને હસતા હસતા એટલું કહે છે કે ભૂતિયા, તમારા પરાક્રમ ઉપર જાય, કારણ કે એવા પણ માણસો અહીંયાથી નીકળ્યા છે કે જે રૂપાવટી નગરી તરફ તો ચાલ્યા છે, પરંતુ આજે હજારો વર્ષો થઈ ગયા અને તેઓ રૂપાવટી નગરી સુધી નથી પહોંચી શક્યા, કારણ કે તેમનો રસ્તામાં જ વધ થઈ જાય છે. અને ભૂતિયા, અહીંયાથી રૂપાવટી નગરી ઘણી દૂર છે અને આખા જંગલ દરમિયાન એટલી બધી મોટી મોટી માયાવી શક્તિઓનો વાસ છે કે જો તેમના હાથમાં આવી ગયા ને તો માણસના હાડકાં પણ બચતા નથી. માટે એ તમારે જોવાનું કે તમે કેવી રીતે માયાવી શક્તિ સામે લડી શકો છો અને આગળ વધી શકો છો. અને ત્યારે ભૂતિયો કહે છે કે કાંઈ વાંધો નહીં, તું અમને માર્ગ તો દેખાડ અને અમે રૂપાવટી નગરી સુધી તો જરૂર પહોંચીશું. આમ કહીને તેઓ થોડાક આગળ ચાલ્યા અને ત્યાં તો પેલો માણસ ત્યાં ઊભો રહી ગયો. ત્યારે રાજપાલસિંહ કહે છે કે કેમ ઊભો રહી ગયો, આગળ ચાલ, અમને આગળ જવાનો માર્ગ તો દેખાડ. ત્યારે એ માયાવી એટલું બોલ્યો કે ભૂતિયા, અહીંયા સુધી મારી સીમા છે અને હવે આ સીમાની બહાર નીકળીશ ને તો મને આ બાજુમાં જેની સીમા છે ને એ માયાવી શક્તિ મને મારી નાખશે. માટે અહીંયાથી તારે તારી રીતે જવું પડશે. અને આ રૂપાવટી નગરીમાં સમગ્ર માયાવી શક્તિઓને એક એક અલગ પ્રદેશ આપવામાં આવ્યો છે અને એકબીજા ક્યારેય કોઈના પ્રદેશમાં નથી જતા. ત્યારે ભૂતિયો કહે છે કે કાંઈ વાંધો નહીં, તો આટલેથી પાછો વળી જા, પરંતુ અમને એ તો કહી જા કે અહીંયાથી આગળ કેમ નીકળવું. ત્યારે એ માયાવી હસવા લાગ્યો ને કહે છે કે ભૂતિયા, મને તો નથી લાગતું કે તમે રૂપાવટી સુધી પહોંચી શકો, પરંતુ તું મારી પાસે સહાય માગે છે તો તને કહી દઉં છું કે ભૂતિયા, અહીંયાથી માયાવી રસ્તાઓની શરૂઆત થાય છે અને એ તને જે રસ્તો સાચો દેખાતો હશે ને એ જ ખોટો હશે. આમ કહી અને તે ત્યાંથી અદૃશ્ય થઈ જાય છે. ત્યારે એના આટલા શબ્દો સાંભળી અને રાજપાલસિંહ કહેવા લાગ્યા કે ભૂતિયા, જો એવા માર્ગ આવશે તો આપણે ફસાઈ જશું અને આમને આમ ભટકતા થઈ જશું, બોલ આપણે શું કરીશું? ત્યારે ભૂતિયો કહે છે કે કાંઈ વાંધો નહીં, ચિંતા કરવાની કોઈ જરૂર નથી, આપણે હવે આટલા સુધી આવ્યા છીએ તો આગળ પણ આપણે જરૂર પહોંચીશું. અને આમ આટલું કહી અને ભૂતિયો આગળ આગળ ચાલવા લાગ્યો અને રાજપાલસિંહ એમની સાથે છે. અને એક માર્ગ દેખાણો કે જે જંગલ અને ઝાડીઓની વચ્ચોવચ્ચથી જઈ રહ્યો છે. ત્યારે ભૂતિયો કહે છે કે રાજપાલસિંહ, મને લાગે છે કે આ જ સાચો માર્ગ છે. ત્યારે રાજપાલસિંહ કહે છે કે ભૂતિયા, તું તો આગળ પણ અહીંયા આવેલો હતો તો તને માર્ગ વિશે કાંઈ ભાન નથી. ત્યારે ભૂતિયો કહે છે કે રાજપાલસિંહ, આ માર્ગ દિવસે ને દિવસે બદલાય છે અને દિવસે ને દિવસે બદલાય એનું કારણ બીજું કોઈ નહીં, આ માયાવી શક્તિઓની માયાજાળ છે. અને તમે આ જંગલમાં એક જ વાર નહીં પરંતુ હજાર વાર આવો ને તો પણ તમે ભૂલા પડી જાઓ એવી આ માયાવી શક્તિઓની માયાજાળ છે. માટે ચાલો આ જ માર્ગે આપણે આગળ વધીએ. અને પછી બંને મિત્રો વાતો કરતાં કરતાં એ જ માર્ગે આગળ જઈ રહ્યા છે. અને ત્યારે રાજપાલસિંહ એટલું કહે છે કે ભૂતિયા, લાગે છે કે આ જ સાચો માર્ગ છે. ત્યારે ભૂતિયો કહે છે કે હા, મને પણ એમ જ લાગે છે. અને આમ સવારના ચાલી રહેલા bhutiyo અને રાજપાલસિંહ બંને હવે સાંજ થવા આવી છે. ત્યારે bhutiyo કહે છે કે રાજપાલસિંહ, તમને ભૂખ નથી લાગી? ત્યારે રાજપાલસિંહ કહે છે કે ભૂતિયા, ભૂખ તો લાગી છે, પરંતુ સૌથી વધારે ઉતાવળ મને એ છે કે મારે મારે રૂપાવટી નગરીમાં પહોંચવું છે અને ત્યાંનું વાતાવરણ શું હશે, મહારાજ અને મારા રામ અને શ્યામ બંને કુશળખેમ તો હશે ને? ત્યારે bhutiyo કહે છે કે ચિંતા કરશો નહીં, બધા મજામાં જ છે. અને આમ કહી અને તેઓ સાંજે હવે થોડાક આગળ ચાલ્યા. ત્યાં તો bhutiyo અને રાજપાલસિંહ બંને ચોંકી જાય છે, કારણ કે એ જ રસ્તો જે રસ્તા ઉપર તેઓ સવારના ચાલી અને આગળ વધ્યા હતા એ માર્ગ પાછો ત્યાં આવીને ઊભો રહી ગયો કે જ્યાંથી પેલી માયાવી શક્તિએ એમને પ્રવેશ આપ્યો હતો. ત્યારે રાજપાલસિંહ કહેવા લાગ્યા કે ભૂતિયા, આ તો આપણે જ્યાંથી ચાલવાનું શરૂ કર્યું હતું એ જ જગ્યા ઉપર આવીને ઊભા છીએ. ત્યારે bhutiyo કહે છે કે હા રાજપાલસિંહ, હું પણ તમને એ જ કહું છું કે આપણે જે રસ્તેથી ચાલવાનું શરૂ કર્યું હતું અને અહીંયા સુધી તો આપણને પેલો માયાવી મૂકવા આવ્યો હતો અને ત્યાંથી આપણે આખો દિવસ ચાલ્યા અને સાંજ પડી ત્યાં સુધી ચાલતા રહ્યા કે આપણે રૂપાવટી નગરીમાં ઝડપથી પહોંચીએ, પરંતુ આ તો ખૂબ જ દુઃખદાયી ઘટના આપણી સાથે બની છે કે આમ આટલું બધું ચાલવા છતાં પણ ચાલેલું કાંઈ કામ ના આવ્યું. ત્યારે રાજપાલસિંહ કહેવા લાગ્યા કે ભૂતિયા, તો હવે શું કરીશું બોલ, અને આપણે માયાવી રસ્તાઓમાં ફસાઈ ગયા છીએ, કોઈ પણ રસ્તે જઈશું ને તો પણ એ માર્ગ આપણને અહીંયા જ લાવીને ઊભો કરી દેશે. અને આમ રાજપાલસિંહને bhutiyo વાતો કરી રહ્યા છે ત્યાં તો પાછળ એક ડોશી પ્રકટ થાય છે અને પ્રકટ થઈ અને ખળખળ દાંત કાઢી અને આખું જંગલ ધ્રુજે એવા અવાજમાં હસવા લાગી. ત્યારે આવો અવાજ સાંભળીને bhutiyo અને રાજપાલસિંહ બંને પાછું વળીને જુએ છે તો તેમના હોશ ઉડી જાય છે, કારણ કે એક ડોશી કે જે એટલી જોર જોરથી હસી રહી છે કે તે આ આખા જંગલને ધ્રુજાવી રહી છે એવો એનો કર્કશ અવાજ છે. ત્યારે bhutiyo કહે છે કે હે ડોશી, આવા અવાજમાં હસવાનું બંધ કર, તારો અવાજ સાંભળી અને અમારા કાન ફાટે છે. ત્યારે ડોશી કહે છે કે ભૂતિયા અને રાજપાલસિંહ બંને જણા આ જંગલમાં આવ્યા છો અને રૂપાવટી સુધી પહોંચવું છે, તો મારી ચેલેન્જ છે કે તમે એકવાર આ મારા માર્ગો પાર કરીને તો દેખાડો, પછી હું માનું કે તમે રૂપાવટી સુધી પહોંચી શકશો. આમ કહી અને આ ડોશી ફરી ખડખડ દાંત કાઢીને હસવા લાગી. ત્યારે bhutiyo ડોશીને કાંઈ કહે એ પહેલાં તો ભૂતિયાના કાને વેલા બાપાના અવાજ સંભળાણા અને એમાં વેલા બાપા ભૂતિયાનું સ્મરણ કરી રહ્યા છે કે ભૂતિયા ક્યાં છે તું, ભૂતિયા ક્યાં છે તું. ત્યારે વેલા બાપાનું સ્મરણ સંભળાણું. ત્યાં તો ભૂતિયાએ વેલા બાપાને વચન આપ્યું હતું કે વેલા બાપા, જ્યારે પણ તમે 5 વાર મારું સ્મરણ કરશો ને ત્યારે હું હાજર થઈ જઈશ. અને હવે વેલા બાપાનું 5 વારનું સ્મરણ ભૂતિયાના કાને પડ્યું, તેથી ભૂતિયાને ચિંતા થવા લાગી કે વેલા બાપા ક્યાંક કોઈ સંકટમાં તો નહીં હોય ને? અને આમ આટલો વિચાર કરતાની સાથે પેલી ડોશી તરફથી ધ્યાન હટી ગયું અને bhutiyo રાજપાલસિંહને કહે છે કે રાજપાલસિંહ, તમે અહીંયા ઊભા રહેજો અને હું હમણાં જ આવું છું અને આ જગ્યા મૂકતા નહીં. આમ કહી અને bhutiyo ત્યાંથી અદૃશ્ય થઈ ગયો ને વેલા બાપાએ જે સ્મરણ કરતા હતા ત્યાં bhutiyo પ્રગટ થઈને કહેવા લાગ્યો કે વેલા બાપા, તમે મારું સ્મરણ કરતા હતા, કોઈ આપત્તિ આવી છે કે શું? ત્યારે વેલા બાપાની આંખમાં આંસુ છે અને તેઓ કહે છે કે ભૂતિયા, કોઈ આપત્તિ નથી, આ તો મેં તારું સ્મરણ એટલા માટે કર્યું છે કે ભૂતિયા મને તારી યાદ આવી ગઈ હતી અને હું એ પણ જાણવા માગતો હતો કે ભૂતિયાએ મને વચન આપ્યું હતું કે 5 વખત મારું સ્મરણ કરજો, એની સાથે જ હું અહીંયા હાજર થઈ જઈશ. તો હું જાણવા માગતો હતો ભૂતિયા કે શું ખરેખર તે મને વચન આપ્યું હતું એ પ્રમાણે તું પ્રગટ થાય છે કે નહીં? ત્યારે આટલા શબ્દો સાંભળીને bhutiyo કહેવા લાગ્યો કે વેલા બાપા, મેં તમને એમ કહ્યું હતું કે તમે મહિનામાં એક જ વાર મારું સ્મરણ કરજો અને કોઈ ગામમાં આપત્તિ આવે તો મારું સ્મરણ કરજો, નહીંતર વેલા બાપા તમે આમ ખોટું મારું સ્મરણ કેમ કર્યું છે? અરે તમને ખબર નથી કે હું ક્યાં હતો? અરે રાજપાલસિંહને હું એક માયાવી ડોશીની સામે હતા અને એ ડોશીને વશમાં કરી અને મારે માયાવી રસ્તાઓનું રાજ એની પાસેથી પડાવી લેવું હતું અને એટલા માટે હું તેની સાથે વાતચીતમાં હતો. ત્યારે વેલા બાપા કહે છે કે ભૂતિયા, આ તો મેં ખૂબ જ મોટી ભૂલ કરી છે અને રાજપાલસિંહ શું કરી રહ્યા છે? ત્યારે bhutiyo કહે છે કે વેલા બાપા, રાજપાલસિંહ પણ મારી પાસે હતા, પરંતુ તમે જેવું મારું 5 વખત સ્મરણ કર્યું ને એની સાથે મને એમ થયું કે ગામમાં કંઈક સંકટ આવ્યું છે અને તો જ વેલા બાપા મને આમ યાદ કરી રહ્યા છે, એટલા માટે હું એ માયાવી જંગલમાં એ માયાવી ડોશીની સામું હું રાજપાલસિંહને ત્યાં જ મૂકીને પાછો આવી ગયો છું. માટે હે વેલા બાપા, મારે જવું પડશે અને જેવો મને સમય મળશે ને એની સાથે હું તમારી પાસે આવી અને તમને મળીશ, કારણ કે વેલા બાપા અત્યારે મારી પાસે વધારે સમય નથી અને આમ કારણ વગર મારું સ્મરણ નહીં કરો વેલા બાપા, હું ફસાઈ જઈશ અને જો હું નહીં ફસાવું તો મારા મિત્ર રાજપાલસિંહ ફસાઈ જશે. ત્યારે વેલા બાપા કહે છે કે ભૂતિયા, મને તો તારી યાદ આવી એટલા માટે તારું સ્મરણ કર્યું, પરંતુ હવે મને એ વાત તો નક્કી થઈ ગઈ છે કે મારે આમ તારું સ્મરણ ના કરવું જોઈએ અને ભૂતિયા હવે વિકટ પડે ને તો જ તારું સ્મરણ કરીશ. દીકરા, હવે તું ઝટ જા, નહીતર ત્યાં માયાવી શક્તિની સામું પેલા રાજપાલસિંહ એકલા છે.
ત્યારે bhutiyo કહે છે કે દાદા, તમારું ધ્યાન રાખજો, હું જાઉં છું. આમ કહીને bhutiyo ત્યાંથી અદૃશ્ય થયો અને જ્યાં પેલી ડોશી અને રાજપાલસિંહ હતા ત્યાં જઈને bhutiyo પ્રકટ થાય છે અને પછી ચારે બાજુ તે નજર કરીને જુએ છે તો તેના હોશ ઉડી જાય છે, કારણ કે મિત્રો, ત્યાં રાજપાલસિંહ છે જ નહીં. ત્યારે bhutiyo મનમાં વિચાર કરે છે કે મેં રાજપાલસિંહને તો અહીંયા જ રોકાવાનું કહ્યું હતું અને મેં એમ પણ કહ્યું હતું કે રાજપાલસિંહ, જ્યાં સુધી હું પાછો ના આવું ત્યાં સુધી અહીંયાથી એક ડગલું પણ હલતા નહીં. તો પછી રાજપાલસિંહ ગયા ક્યાં? અને આમ આટલો વિચાર કરીને bhutiyo ચારે બાજુ રાજપાલસિંહને શોધી રહ્યો છે. અને મિત્રો, રાજપાલસિંહ ક્યાં ગયા કે પછી એમને કોઈ માયાવી શક્તિએ બંદી તો નથી બનાવ્યા, તેનો ઇતિહાસ આપણે આગળના ભાગમાં જોઈશું. અને તમે આપણી ચેનલ પર પહેલીવાર આવ્યા હોય તો આજે જ આપણી ચેનલ વહાણવટી digitalને સબસ્ક્રાઈબ કરી નાખો. જય માતાજી.